અમારા જીઆઈડીસી પછવાડી અમારો નવો મહેલો ભોયવાસ છે. ભોયવાસની અંદર અમારા ત્રીસથી પાંત્રીસ મકાન આવેલા છે. તેમ છતાંય અહીંયા રોડ છે જ નહીં, પાણીનો બહુ વહાવ આવી ગયો છે. કોઈ અધિકારી આવતા નથી અહીંયા જોવા માટે. ત્રણ ચાર અમે ફરિયાદી કરી આવ્યા બે મહિના પહેલાં, તો એ તંત્રે કોઈ હાથમાં કોઈ કોઈ હાથ કામ લીધું નથી. અમારા છોકરાઓને ભણવા જવું હોય છે તો બહુ તકલીફ પડે છે. કોઈ બીમાર થઈ જાય, કંઈ આ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ બની જાય મોટો, તો કોઈ ગાડી પણ નહીં આવી શકતી, બાઇક નહીં આવી શકતી. તો હવે શું કરવું અમારે? કોઈ નિર્ણય લેતા નથી, શું કરવું હવે? રિક્ષાઓ વિક્ષાઓ બધું બંધ. મહેશ કુમાર ગોવિંદભાઈ ભોય.
પાછળ રહીએ છીએ, બહુ અમારે આવવા જવાની બહુ તકલીફ પડે છે. આ સવરકરમાં હું નોકરી કરું છું, કારણ કે મારે સર્વે કરવા જવાનું હોય છે, અબેટની દવા નાખવા બી જવાનું, અમારે જવાનું ક્યાંથી? અને ઘરે ઘરે બહુ જ પાણી આવે છે. તળાવનું તૂટી ગયું છે, તળાવનું પાણી પણ અહીંયા આવે છે. બાળકોને સ્કૂલમાં જવાનું હોય તો પણ અમારે જવાનો કોઈ બી રસ્તો નહીં અને છેક કમર સુધી પાણી છે અને એ છોકરો કઈ રીતના જાય? અમારે નોકરી જવાનું કઈ રીતે જવાનું? છોકરાનું ભણવાનું બહુ જ બગડે છે અને તંત્ર કંઈ સાંભળતું જ નહીં. એટલે જે હોય તમે અહીંયા સ્ટાર્ટ કરી દો. જો રોડ બનાવવાનો તો રોડ અને પાણીનો નિકાલ કરતા બીજી તરફ, આ બાજુ કોઈ પાણી ના આવે એ ટાઈપનું કરો. કેટલી સમયથી આવે છે? ત્રણ મહિનાથી દોડ દોડ કરીએ છીએ, પણ ત્રણ મહિનાથી કોઈ પણ આવતું નહીં. કોઈ બધી રજૂઆત કરી અમે, હાલે પચાસ માણસો જઈએ છીએ, પણ કોઈ આનું કોઈ નિકાલ લાવ્યું નહીં.
છ ઇંચ વરસાદ પડ્યો છે, આટલે બાળકો અમે બધે આવવા માટે બહુ પરેશાની. અત્યારે ચાલીને જાય કે એવી કેપેસિટી નથી આ રસ્તાની. રસ્તા બહુ ખરાબ છે, તો તંત્ર બધાય ક્યાં ગયા છે? અમારે હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે. અમારે કોઈ સાજું માંદું બીમાર થયું હોય તો અમારે જવાનું ક્યાં?
છોકરાની પરીક્ષા,
છોકરાઓની પરીક્ષા બધી ચાલે, બરાબર, એટલે અમારે હવે જવાનું ક્યાં?
એકમ કસોટી.
કોઈ તંત્ર અમારું સાંભળતા નથી. એટલા માટે અમે ગાડીઓ લઈને ચાલવા માટે બહુ પરેશાની. ગાડીનું તો બે નંબરની વાત રહી, ગાડીઓ તમને બતાવું, ગાડી જુઓ તમે, અમારે વીસ પચીસ લાખનું નુકસાન આવે. ગાડીઓ બધી પાણીમાં ડૂબી ગઈ છે. તંત્ર કોઈ બોલતા નથી, કોઈ અવાજ નથી અમારો સાંભળતા. અમારે એનો શું રસ્તો લેવાનો એમ? સાગરભાઈ સોલંકી.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.